valsad જિલ્લાના ધરમપુર તાલુકાની સામાન્ય સભામાં ધરમપુર તાલુકાના વિવિધ પ્રશ્નો જે તે વિભાગમાં રજૂઆત કરી નિરાકરણ કરવા બાબતે રજૂઆત કરી. આ સામાન્ય સભામાં ધરમપુર બિરસા મુંડા સર્કલ ખાતે ક્રાંતિકારી આદિવાસી બિરસાની પ્રતિમા માટે પૈસા ફાળવ્યા તે બદલ તાલુકા પંચાયત અને ધરમપુર નગરપાલિકાનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે નગરપાલિકા દ્વારા ધરમપુરમાં આવેલી મહાનુભાવોની પ્રતિમાને પાણીથી ધોવામાં આવે છે એ કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી. સાથે અગાઉ આદિવાસી સમાજ દ્વારા કરેલી રજૂઆતના આધારે ધરમપુર નગરપાલિકાની લાઇબ્રેરીમાં પાણી માટેનું કુલર, ખુરશી, એસી જેવી સુવિધા વિદ્યાર્થીઓને ઉપલબ્ધ કરવામાં આવી હતી. ધરમપુર તાલુકાના નરેગામાં કૂવાના કામો માટે 4500 રૂપિયા આશરે 2020માં ભરાવેલ અને આજ દિન સુધી કામો ચાલુ કરવામાં આવ્યા નથી, તો આ કામો ક્યારે ચાલુ કરવામાં આવશે તેવો મુદ્દો ગરમાયો હતો. સાથે રોડના કામમાં ભ્રષ્ટાચાર આચરતા કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી.